લક્ષ્મીનારાયણ.
લક્ષ્મીનારાયણ.
અમે અહીંયાથી પ્રસાદી લીધી છે અને આ ભાઈએ મને પાણી પાયું અને મુલાકાત લીધી. તો મિત્રો, કચ્છમાં જે જેસલ જાડેજાની કહાની છે. જય દ્વારકાધીશ, જય મોગલમાં. મિત્રો, અમે કબરાઉ ધામે વહેલા સવારે દર્શન કરવા આવી ગયા છીએ અને દ્વારકાથી તો સીધા ઘરે આવવાનો જ પ્લાન હતો, પણ વચ્ચે વિચાર કર્યો કે હવે આપણે મોગલમાના દર્શન કરવા છીએ. તો મોગલમાના દર્શન કરવા માટે હું અને મારી બધી ટીમ આવી છે. તો ચલો હવે દર્શન કરવા. મિત્રો, ફાઇનલ હવે દર્શન કરવા ઉપર આવી ગયા છે મોગલમાના. હું મોગલધામ કબરાઉ પહોંચી ગયો છું અને હવે મિત્રો તમને અંદર જઈને માતાજીના દર્શન કરાવું. આ શ્રી મોગલમાના. તો મિત્રો, અહીંયા કહેવામાં આવે છે કે અહીંયા પૈસા કોઈ મૂકવા દેતા નથી. અને જોઈ લો, મેં આ ભાઈ એમ કહે છે કે પ્રસાદ રૂપી તમે ગોળ યા કોઈ પણ ચોખા પણ લઈ શકો છો, કોઈ અનાજનો કટો પણ લઈ શકો છો અને માતાજીના મંદિર તમે ધરાવી શકો છો. એના પછી નેક્સ્ટ ટાઈમ માતાજીનો પ્રસાદ બને છે, એના પ્રસાદ રૂપી અન્ય ક્ષેત્રમાં યુઝ થાય છે. એમ જ છે ને ભાઈ? ઓકે. તો મેં અહીંયાથી પ્રસાદી લીધી છે અને આ ભાઈએ મને પાણી પાયું અને મુલાકાત લીધી. મુલાકાતમાં બહુ આવી ગઈ મજા. જય મોગલમાં મિત્રો. મિત્રો, વાગી ગયા છે 9, 9 વાગ્યા મંદિર એક્ઝેક્ટ ખુલી ગયું છે, જોઈ લો. ને હવે આપણે મંદિર અંદર જઈને પ્રવેશ કરશું અને તમને દર્શન કરાવવાનો છું. તો ચલો, જય મોગલમાં. બોર્ડ મારેલો છે, જોઈ લો. આઈ શ્રી મણિધર માં મોગલ વડવાળી. જય મોગલમાં. મિત્રો, અંદર વિડીયોગ્રાફી કરવાની સખત મનાઈ છે, એના માટે હું તમને બહારથી દર્શન કરાવી દઉં. મોગલધામ કબરાઉ. અહીંયા વડવાળીમાં મોગલ કહેવામાં આવે છે. મિત્રો, વિડીયોગ્રાફરની અંદર મનાઈ છે, એના માટે બહારથી હું તમને દર્શન કરાવી દઉં. તો જોઈ લો, મંદિરનો આગળનો ગેટ છે અને અંદર હજારો લોકો વસ્તી દર્શન કરવા આવે છે. હા, આ મંદિરની ખાસ ખાસિયત એવી છે કે અહીંયા ટૂંકા વસ્ત્ર પહેરે યા કોઈ પૈસા મૂકવા નહીં અને ઘણા બધા અહીંયાના નીતિ નિયમો છે. તો બાપુનો આદેશ છે, મા મોગલ બધાના સપના સાકાર કરે. જય મા મોગલ.
જોઈ લો મિત્રો, અન્ય ક્ષેત્ર અહીંયા ફ્રીમાં એક પણ રૂપિયા લીધા વગર હજારો લોકો અહીંયા જમે છે. મા મોગલની કૃપા છે. જય મા મોગલ. મિત્રો, આ છે મોગલધામ કબરાઉનો અન્ય ક્ષેત્ર. અહીંયા ફ્રીમાં એક પણ રૂપિયો લીધા વગર હજારો લોકો અહીંયા પ્રસાદી જમે છે. ક્યાંથી હાલે છે, ક્યાં જાય છે એ તો ભગવાન દ્વારકાવાળોને માં મોગલ જાણે, પણ એક પણ રૂપિયા લીધા વગર અહીંયા બિલકુલ ફ્રીમાં માં મોગલ ધામમાં માણસોને જમાડવામાં આવે છે. જે કોઈ ભાઈને દીકરા દીકરીની ખોટ હોય તો આ મોગલ અહીંયા દીકરા દીકરી જરૂર એમની મનોકામના પૂર્ણ કરે છે. જોઈ લો મિત્રો, હજારો ફોટા લાગેલા છે. કેટલા ફોટા લાગેલા છે. જે કોઈ ભાઈને દીકરા દીકરીની ખોટ હોય તો અહીંયા મોગલ એમની મનોકામના પૂર્ણ કરે છે. તો જય માં મોગલ, જય માં મોગલ, જય માં મોગલ. બધાને સપના સાકાર કરજે માં. જય હો. અને આ છે બાપુની ગાડી, પૂરી લશ્કરી ગાડી છે. જય દ્વારકાધીશ, જય મોગલમાં. મિત્રો, મોગલ કબરાઉ ધામ આપણે દર્શન કરી લીધા છે અને હવે વિચાર હતો કે આપણે જવાનું છે સીધું અંજાર, જેસલ તોરલની સમાધિ આવેલી છે. તો ચલો મિત્રો, જેસલ તોરલની સમાધિ ઉપર. જય દ્વારકાધીશ. કચ્છનો કાળો નાગ એટલે જેસલ જાડેજા. તો મિત્રો, અંજારમાં જેસલ જાડેજાની સમાધિ ઉપર જોવા જવાનું છે. તો ચલો એમની સમાધિ જોવા. મિત્રો, કચ્છનો કાળો નાગ એટલે જેસલ જાડેજાની અહીંયા સમાધિ આવેલી છે. બહુ પૌરાણિક અને બહુ ઐતિહાસિક અહીંયા એક કહાની છે. તો અંદર જવાનું છે, દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, અંદર જઈએ અને દર્શન કરીએ અને અહીંયાનો ઇતિહાસ શું છે અને અહીંયા પૌરાણિકમાં જે જેસલ જાડેજા કોણ હતા એ અંદર જઈ અને પૂરો સમજાવવાનો છું. તો ચાલો અંદર. તે આઈટમ મળી જાય છે, ચક્કુ, તલવાર વગેરે કોઈ પણ તમારે જોઈએ તો અહીંયા અંજાર અંદર મળી જાય છે. જોઈ લો. અને આ લકડામાં થતા યુઝ જે ચમચા ચમચી બધું મળી જાય. તો મિત્રો, કચ્છમાં જે જેસલ જાડેજાની કહાની છે તો એ જ મંદિરે અમે આવી ગયા છીએ. અહીંયા જેસલ તોરલની સમાધિ આવેલી છે. તો અહીંયા દર્શન કરશું અને જેસલ જાડેજાની શું સ્ટોરી હતી અને એમનો ઇતિહાસ શું હતો અંદર જઈને પૂરો હું તમને બતાવું. ચાલો, જેસલ તોરલ સમાધિ.
મીણા સતી. અને આ તમને વંચાઈ દઉં, સંસ્કૃત ભાષામાં લખેલું છે, કંઈ વંચાતું નથી. અને તો પૌરાણિક મંદિર છે, બહુ પૌરાણિક મંદિર છે. જય હો દાદા. એક આ સામે પણ મંદિર આવેલું છે, હવે ક્યાંનું છે તો ખબર નહીં, પણ જય હો દાદા.
મિત્રો, આ છે જેસલ તોરલની સમાધિ. તો સમાધિ તમે દર્શન કરી લો મિત્રો ઘરે બેઠા. અને મિત્રો, લાઈક જરૂરથી વિડીયોને કરજો અને કોમેન્ટ તો જરૂરથી જ કરજો, એટલી ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
કોઠારી રામેશ્વર સતીમાં.
મિત્રો, તમારા માટે પૌરાણિક અને ધાર્મિક હું વિડીયો લાવું જ છું, તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ને વિડીયો પૂરો દેખજો. મિત્રો, કચ્છનો કાળો નાગ એટલે જેસલ જાડેજા. જેસલ જાડેજાની સાથે ઘણા બધા એમની સેનાવાળાઓ અને એમના સેનાપતિઓ પણ ઘણા બધા હતા. તો માતા સતીએ એમને બધાને સારી પ્રાપ્તિ કરાવી હતી. તો બધાની અહીંયા સમાધિ આવેલી છે અને દેવી શક્તિના ઘણા મંદિરો પણ આવેલા છે. તો બધા મંદિરોના તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. તો વિડીયો પૂરો દેખો અને લાઈક તો જરૂરથી જ કરજો મિત્રો.
જય હો દેવી.
તો અંજારમાં આવેલા જેસલ જાડેજા જિંદગીમાં કેટલું પાપ કર્યું ને કેટલા ખરાબ કાર્યો કર્યા હતા, બધી એમના તસવીરો બનાવેલી છે, બધી પેઇન્ટિંગો કરેલી છે, તમે દેખી શકો છો.
તોરલ ઘોડી કહેતા હતા, તોરલ ઘોડીની સમાધિ છે, જોઈ લો, નીચે લખેલું છે તોરી ઘોડીની સમાધિ.
મિત્રો, કહેવતમાં કીધું છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો મિત્રો, જો તમે કચ્છમાં ફરવા આવો તો એકવાર જેસલ તોરલની સમાધિ દેખવા જરૂરથી આવજો. આ અંજારમાં આવેલી છે, તો એકવાર તમે આ સમાધિ આવજો. ઘણા બધા પૌરાણિક મંદિર પણ આવેલા છે અને એમની સાથે ઘણા એમના સેનાપતિ ને ઘણા યોદ્ધા હતા એ પણ વીરગતિ પામ્યા હતા, એના પણ મંદિરો પણ આવેલા છે. તો જોઈ લો, આ પૂરો મંદિર આવેલો છે.
તો જય દ્વારકાધીશ મિત્રો, જય જલારામ બાપા. આ મારા કાકા છે, જે ચામુંડા કૃપા રેસ્ટોરન્ટ, આ એમનું કાર્ડ છે. અહીંયાનું જમવાનું તમે પૂરા ભારતમાં ફરશો ને તોય જમવાનું એમના જેવું નહીં મળે, એની ગેરંટી હું પોતે આપું છું, કારણ કે હું અહીંયા જમ્યો છું. અને તમે સામખિયાળી એકવાર આવો તો આ રેસ્ટોરન્ટની એકવાર જરૂરથી મુલાકાત લેજો. એટલું સુંદર જમવાનું છે, લાઈવમાં જોઈ લો તમે.
આ લાઈવમાં તમને એ ફિક્સ ફૂલ જમાડવામાં આવે છે. તો સામખિયાળી આવો તો એકવાર આ હોટલે આવજો. હું પણ જમ્યો છું, બહુ મજા આવી છે. તમે આ હોટલે જમશો તો તમને ખૂબ આનંદ થશે. તો આ હોટલે એકવાર જરૂરથી આવજો. તો જય જલારામ દાદા.
તો મિત્રો, સામખિયાળી આપણે ચામુંડા કૃપા રેસ્ટોરન્ટમાં જમી લીધું છે ને હવે આપણે સીધું જ રવાના થવાનું છે આપણા ઘેર તરફ. તો ચાલો ઘેર. મિત્રો, અમે આવતા હતા ઘેર, તો તમને પણ ખબર હશે કે કચ્છનું રણ આવેલું છે. તો આ છે આપણું કચ્છનું રણ, તમે પણ જોઈ લો. અને એક્ઝેક્ટ સામે આવેલું છે દરિયો. તો આ દરિયાનું પાણી પણ તમને દેખાતું જ હશે. હું કેમેરો કરું છું આ બાજુમાં, જોજો તમે, જોઈ લો. આ છે દરિયાનું પાણી. તો એક બાજુ રણ છે ને એક બાજુ દરિયો છે. જોઈ લો, બહુ સરસ નજારો અહીંયાનો છે. અને આ છે મિત્રો ગુજરાતનો નહીં, આપણો ભારતનો નંબર 1 હાઈવે, ભારતમાલા હાઈવે. જોઈ લો, 6 લાઈન. અને મિત્રો, અમારી પરંપરામાં જે કોઈ તીર્થ કરીને ઘરે આવે તેમનું સન્માન કરવામાં આવે છે. તો જોઈ લો, મારા ભાઈ મહેન્દ્રભાઈ નાનાએ મારું સન્માન કર્યું અને મારી બહેને મારું સામૈયું કર્યું અને મારી મમ્મીએ મને વધાવી લીધા. ને હવે આપણે સીધું જવાનું છે ઘેર તરફ. તો જોઈ લો, ફૂલડા પણ નાખ્યા અને મસ્ત સારી રીતે વધાવી નાખ્યા. અમારા ઘરના પાડોશી શાંતિભાઈ અને સુજાભાઈ, એમને પણ આ હાર પહેરાવીને મારું સન્માન કર્યું. અને હવે સીધું મારે ઘરમાં જવાનું છે. જોઈ લો, કેટલું મસ્ત સન્માન કર્યું છે. મિત્રો, અમારા સનાતન ધર્મના પરંપરામાં જે અમારું સન્માન કરવામાં આવે છે, જે તીર્થયાત્રા કરીને આવે છે, આવી રીતે સન્માન થઈ ગયું. અને સાંજે હવે કરવાની છે મારી સત્યનારાયણની કથા, તો બાપજી બોલાવવાની વાર છે. ઈશ્વર મહારાજને બોલાવવામાં આવ્યા છે. ના, ઈશ્વર મહારાજ તમને કેવી રીતે કથા કરવામાં આવે છે અને કઈ રીતે કથા કરે છે, આ તો પૂરો વિડીયો જોજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમારા દોસ્તોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો બાપજી, આવતા રહો. જય નારાયણ બાપજી. શ્રી જય જય હો. સત્યનારાયણજીનો મોઢો વધાઈ ગયો છે. અને બાપજી, હવે કેટલી વાર ચાલુ થાય છે?
15 મિનિટમાં કથા ચાલુ થશે.
ઓકે.
નારાયણ ભગવાન કી જય. સત્યનારાયણ ભગવાન કી જય.
आज के आनंद की जय। धरणीधर भगवान की जय। अपने अपने माता पिता गुरुदेव की जय। नमः पार्वती
પતયે હર હર મહાદેવ।
દેવા
ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ।
શતમિન્દુ શરદો યન્તિ દેવા યત્ર ચકરા જરસંતનૂનાં પુત્રાશો યત્ર પિતરો ભવન્તિ માનો મદિયા રીરિગર્ધાર્યુગન્તે ગૌ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિર્વનસ્પતયઃ
શાંતિર્વિશ્વે દેવા।
ભવેત સ્વસ્તિ કલ્યાણં ભવેત।
સાહિલ.
લક્ષ્મીનારાયણ કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થે દ્વારકાધીશ
લક્ષ્મીનારાયણ કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થે દ્વારકાધીશ યાત્રા શુભ ફલ
યાત્રા શુભ ફલ પ્રાપ્તિ. સત્યનારાયણ સ્વામી।
જય દ્વારકાધીશ, જય સોમનાથ. કેમ છો બધા મારા મિત્રો? તો મિત્રો, આજે મારા ઘરે એકદમ સારી અમારા ઈશ્વરભાઈ શાસ્ત્રીએ પૂજા કરી છે અને
ની અંદર સુંદર મજાના આવા કાર્યોને વેગવંતા કરવાનો હેતુ રહેલો છે અને એ રીતે
તો મિત્રો, મેં પણ આજે પૂજા કરાવી છે અને તમે પણ પૂજા કરાવો. માંગે વિષને આપે છે જ મારો દ્વારકાધીશ. તો મિત્રો, તમે જો કર્મમાં લખો તો જ થાય, બાકી કશું થતું નથી. તો મિત્રો, આવી પૂજા કરાવો અને તમારા સનાતન ધર્મથી તમે જોડ્યા રહો. અને આપણા ઘરમાં આવી પૂજા થતી હોય તો ઘરમાં લક્ષ્મીનો વાસો હોય છે, સુખ શાંતિ અને સમૃદ્ધિ, ધંધા વેપારમાં બિલકુલ એકદમ સારો અને લક્ષ્મીજીનો વાસો થાય છે. સ્ક્રીન ઉપર અમારા ઈશ્વરભાઈ શાસ્ત્રીનો કોન્ટેક્ટ કરો, નંબર આપેલો જ છે. અને કોઈ જાજી એમની ફી નથી, તમે જે આપો છો એ ખુશ થઈને દક્ષિણા લઈ લે છે. અને તમારે ઘરમાં મેં પણ પૂજા કરાઈ અને તમે પણ કરાવો. જય દ્વારકાધીશ. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ.